ક્યારે એવું લાગ્યું છે કે આપણા જીવનને કોઈ અદૃશ્ય શક્તિઓ ચલાવી રહી છે? ભગવદ્ ગીતાનો 14મો અધ્યાય બસ આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવે છે. તો ચાલો આજે આપણે એ ત્રણ શક્તિશાળી ગુણ વિશે જાણીએ જે આપણા દરેક વિચાર, દરેક ભાવના અને દરેક કર્મને પડદા પાછળથી આકાર આપી રહ્યા છે. ખબર છે, આ અધ્યાયની શરૂઆત જ એકદમ ધમાકેદાર વચનથી થાય છે. અહીં કોઈ નાની સૂની વાત નથી, પણ એક એવા જ્ઞાનનું વચન છે જેને સર્વોત્તમ કહેવાયું છે. આ શ્લોક પોતે જ કેટલો શક્તિશાળી છે. ભગવાન કહી રહ્યા છે કે હું તને ફરીથી એ જ જ્ઞાન કહીશ જે બધા જ જ્ઞાનોમાં શ્રેષ્ઠ છે. અને આ એવું તેવું જ્ઞાન નથી, આ એ જ્ઞાન છે જેને પામીને મોટા મોટા ઋષિમુનિઓ પણ પરમ સિદ્ધિ સુધી પહોંચ્યા છે. હવે વિચારો, આનાથી મોટી વાત શું હોઈ શકે? અને આ જ્ઞાનનું ફળ શું છે? માત્ર થોડી જાણકારી મેળવવી નહીં, પણ સીધા ઈશ્વરના સ્વભાવને પામવું. આ એ જ્ઞાન છે જે આપણને જન્મમરણના આ ચક્કરમાંથી હંમેશા માટે મુક્ત કરી શકે છે. ખરેખર આ મુક્તિનું જ જ્ઞાન છે. પણ સવાલ એ છે કે આપણને બાંધે છે શું? એવી તો કઈ શક્તિઓ છે જે આ અમર આત્માને આ શરીરમાં જકડી રાખે છે? બસ, આ જ જ્ઞાન એ જ ત્રણ બંધન કરતા બળોનું રહસ્ય ખોલે છે. અને આ બળોને જ કહેવાય છે ગુણ. આ પ્રકૃતિના ત્રણ મૂળભૂત સ્વભાવ છે. આપણો આત્મા તો ખરેખર મુક્ત અને અવિનાશી છે, પણ આ ત્રણ ગુણ જ તેને શરીર સાથે બાંધીને કર્મ અને ફળના ચક્રવ્યૂહમાં ફસાવી દે છે.
હા, આ કોઈ એક શક્તિ નથી. આ ત્રણ અલગ અલગ બળો છે જે આખી સૃષ્ટિમાં અને આપણા સૌની અંદર સતત પોતાનું કામ કરી રહ્યા છે.
તો આ ત્રણ ગુણ છે. પહેલો સત્વ, એટલે કે શુદ્ધતા અને જ્ઞાનનો પ્રકાશ. બીજો રજસ, એટલે કે જુસ્સો અને સતત કંઈક કરવાની ઊર્જા. અને ત્રીજો તમસ, એટલે કે અજ્ઞાન અને આળસનો અંધકાર. ચાલો હવે આ ત્રણેયને જ જરા નજીકથી ઓળખીએ.
દરેક ગુણનો આપણને બાંધવાનો પોતાનો એક અલગ જ અંદાજ છે, એક અલગ રીત છે. તો ચાલો જોઈએ કે આ બંધન ખરેખર હોય છે કેવું.
અહીં જુઓ, આ ટેબલમાં કેટલું સ્પષ્ટ સમજાવ્યું છે. સત્વગુણ, જે શુદ્ધ અને પ્રકાશમય છે, એ આપણને સુખ અને જ્ઞાનના અહંકારમાં બાંધે છે. રજોગુણ, જે જુસ્સાથી ભરેલો છે, એ આપણને કર્મ અને તેના ફળની લાલચમાં બાંધે છે, જેમાંથી લોભ અને અશાંતિ પેદા થાય છે. અને તમોગુણ, જે અજ્ઞાનમાંથી જન્મે છે, એ તો આપણને સીધો આળસ, ઊંઘ અને બેદરકારીના બંધનમાં જ જકડી લે છે.
પણ આ ગુણો કંઈ શાંતિથી બેસે એવા નથી હો. એમની વચ્ચે તો સતત સત્તા માટે એક સંઘર્ષ ચાલતો રહે છે અને જે કોઈ એક જીતે છે એ જ આપણા વિચારો, આપણા વર્તન અને આપણા ભાગ્ય પર રાજ કરે છે.
આપણા મનની અંદર જાણે એક યુદ્ધ જ ચાલી રહ્યું છે. દરેક ક્ષણે આ ત્રણમાંથી કોઈ એક ગુણ બીજા બેને દબાવીને ઉપર આવી જાય છે. જ્યારે સત્વનો વિજય થાય ત્યારે રજસ અને તમસ શાંત થઈ જાય. જ્યારે રજસ આગળ આવે ત્યારે બીજા બે પાછળ રહી જાય છે. તો પછી સવાલ એ થાય કે આપણા પર અત્યારે કયો ગુણ હાવી છે એ ઓળખવું કઈ રીતે? ગીતા આપણને એકદમ સ્પષ્ટ સંકેતો આપે છે. જ્યારે સત્વ પ્રબળ હોય ત્યારે મનમાં શાંતિ અને જ્ઞાનનો અનુભવ થાય. જ્યારે રજસનું રાજ હોય ત્યારે મનમાં લોભ, બેચેની અને સતત દોડાદોડ કરવાની ઈચ્છા જાગે છે. અને જ્યારે તમસ ઘેરી વળે ત્યારે બસ આળસ, મૂંઝવણ અને મોહ છવાઈ જાય છે. અને હવે વાત આવે છે સૌથી ગંભીર મુદ્દા પર. ગીતા કહે છે કે મૃત્યુ સમયે જે ગુણ આપણા પર સૌથી વધુ હાવી હોય તે જ આપણી આગામી ગતિ નક્કી કરે છે. સત્વગુણ આપણને ઉચ્ચ લોકમાં લઈ જાય, રજોગુણ આપણને ફરીથી મનુષ્યલોકમાં કર્મ કરવા મોકલે અને તમોગુણ આપણને નીચલી યોનિઓમાં ધકેલી દે છે. એટલે આ ગુણોને સમજવા એ માત્ર આ જીવન માટે જ નહીં, પણ આપણી આખી આધ્યાત્મિક યાત્રા માટે ખૂબ જ જરૂરી છે. તો શું આનો અર્થ એ થયો કે આપણે બસ આ ત્રણ બળોના હાથની કઠપૂતળી બનીને જ રહેવાનું છે? ગીતા કહે છે, ના, બિલકુલ નહીં. અને હવે આ અધ્યાયનો સૌથી મહત્વનો ભાગ આવે છે. આ ગુણોના પ્રભાવથી ઉપર કેવી રીતે ઉઠવું? અને બરાબર આ જ સમયે અર્જુન એ જ સવાલ પૂછે છે જે આપણા સૌના મનમાં ઘૂમી રહ્યો છે. હે પ્રભુ, જે વ્યક્તિ આ ત્રણેય ગુણોથી પર થઈ ગયો છે એના લક્ષણો શું છે? એનું વર્તન કેવું હોય? અને આ એક જ પ્રશ્ન આપણને સીધા જ ઉકેલ તરફ દોરી જાય છે.
અને ભગવાન જે જવાબ આપે છે એ ગુણાતીત વ્યક્તિનું એક અદ્ભુત ચિત્ર રજૂ કરે છે. એક એવી વ્યક્તિ જે સુખ, દુઃખ, માન, અપમાન કે મિત્ર શત્રુ જેવા દ્વંદ્વોથી પરેશાન નથી થતી, જેની નજરમાં માટીનું ઢેફું અને સોનું એક સમાન છે. એ બસ એક સાક્ષી બનીને જુએ છે, કારણ કે એ જાણે છે કે આ બધું ગુણોનું જ નાટક છે અને તે પોતે તો આ બધાથી પર છે.
તો આ શિખર સુધી પહોંચવાનો રસ્તો કયો? ગીતા એક જ એકદમ સ્પષ્ટ અને અચૂક માર્ગ બતાવે છે: અવિચળ ભક્તિયોગ. જે કોઈ વ્યક્તિ અનન્ય ભક્તિભાવથી ઈશ્વરની સેવા કરે છે એ ખૂબ જ સહેલાઈથી આ ત્રણેય ગુણોને પાર કરી જાય છે અને બ્રહ્મસ્વરૂપ બનવાને લાયક બને છે. આ જ પરમ મુક્તિનો રાજમાર્ગ છે.
તો ચાલો, આ ચર્ચાના અંતે એક ક્ષણ માટે આપણે સૌ પોતાની અંદર એક નજર કરીએ. આ ત્રણ બળોમાંથી સત્વ, રજસ કે તમસ, આ ક્ષણે આપણા જીવનનું સુકાન કોના હાથમાં છે? આ હજારો વર્ષ જૂનું જ્ઞાન આજે પણ આપણને આત્મનિરીક્ષણ માટે એક શક્તિશાળી અરીસો બતાવી રહ્યું છે.